અમદાવાદ શહેરમાં ચાલતું ગેરકાયદેસર મની એક્સચેન્જ ઝડપાયું છે. અમદાવાદ શહેરમાં આનંદનગર પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં કોઈપણ પ્રકારના લાયસન્સ વગર ઓનસ્ટોપ સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડ નામની ઓફિસમાં વિદેશી નાણાંનું રોકડેથી હેરાફેરી થઈ રહ્યું હોવાની માહિતી 6 મે 2024ના રોજ મળતા જ બુલેટિન ઇન્ડિયાની ટીમ દ્વારા વિદેશ જવાનું હોય તેવું કહી રોકડમાં વિદેશી ચલણ લેવા આનંદનગરમાં આવેલા ઓનસ્ટોપ સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડની ઓફિસમાં રૂપિયા 1 લાખ રોકડ આપી વિદેશી ચલણ ખરીદ્યું. આ સમગ્ર કૌભાંડનું પત્રકારે પોતાના ગુપ્ત કેમેરામાં સ્ટિંગ કર્યું હતું. જુઓ સમગ્ર કૌભાંડ અમારા આ અહેવાલમાં.
અમદાવાદ શહેરમાં ચાલતું ગેરકાયદેસર મની એક્સચેન્જ ઝડપાયું. આનંદનગર પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં ચાલી રહ્યું છે મની એક્સચેન્જ કૌભાંડ. On Stop Solution Private Limited નામની ઓફિસમાં ચાલી રહ્યું છે કૌભાંડ. કોઈપણ પ્રકારની લાયસન્સ વિના મની એક્સચેન્જની ચાલી રહી છે ઓફિસ. પોલીસ સ્ટેશનની નજીકમાં જ ચાલી રહ્યું છે મસ્ત મોટું કૌભાંડ. મની એક્સચેન્જનું કૌભાંડ બુલેટિન ઇન્ડિયાના સ્ટિંગ ઓપરેશનમાં થયું કેદ. On Stop Solution Private Limited નામની ઓફિસમાં લાખો રૂપિયાની કરન્સીની થાય છે અદલા બદલી. તો કોની રહેમ નજર હેઠળ લાખો રૂપિયાની થઈ રહી છે અદલા બદલી? આનંદનગર પોલીસ સ્ટેશને કેમ ના કરી કોઈ કાર્યવાહી? આનંદનગર પોલીસ સ્ટેશનના D સ્ટાફ પીએસઆઈ વિનય દેસાઈએ કેમ ના કરી કોઈ કાર્યવાહી? શું D staff PSI Vinay Desai money એક્સચેન્જના સંચાલકને છાવરી રહ્યા છે? શું police commissioner D staff PSI Vinay દેસાઈને બનાવશે પાઠ? શોર્ટ સમયમાં કરોડપતિ બનવા લોકો બે નંબરના ધંધા તરફ વળી જાય છે અને નિયમોના ધજાગરા ઉડાવી સરકારી તિજોરીઓને લાખો રૂપિયાના ચૂના લગાવતા હોય છે, જેને કારણે જ ભારતના અર્થતંત્ર પર પણ અસર પડતી હોય છે. ભારતમાં ઘણા સ્થળે મની એક્સચેન્જની ઓફિસો ચાલતી હોય છે, જેમાં ઘણી ખરી ઓફિસો કોઈ પણ પ્રકારના લાયસન્સ વિના જ ધમધમતી હોય છે અને તમામ નિયમોને નેવે મૂકી કૌભાંડ આચરતી હોય છે. ત્યારે આવી જ એક મની એક્સચેન્જની ઓફિસ અમદાવાદમાં ગેરકાયદેસર રીતે ચાલતી હોવાનું સામે આવ્યું છે. આ ઓફિસમાં લાખો રૂપિયાની હેરાફેરી થતી હોવાનું સામે આવ્યું છે. અમદાવાદના આનંદનગર પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં સ્ટોપ સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડ નામની ઓફિસમાં લિમિટ બહાર અને બિલ વગર વિદેશી નાણાંનું રોકડેથી અદલા બદલી કરવામાં આવી રહ્યાનું બહાર આવ્યું છે.
સમગ્ર કૌભાંડ બુલેટિન ઇન્ડિયાની ટીમના સ્ટિંગ ઓપરેશનમાં કેદ થઈ ગયું હતું. બુલેટિન ઇન્ડિયાના ટીમના પત્રકારે સમગ્ર કૌભાંડ ઉજાગર કરી 100 નંબર પર પોલીસને જાણ કરી હતી કે આ ઓફિસમાં લાખો રૂપિયાની અદલા બદલી થઈ રહી છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને પત્રકાર સહિત મની એક્સચેન્જના સંચાલકને આનંદનગર પોલીસ મથકે લઈ ગયા હતા, જ્યાં કાળા નાણાંનું કૌભાંડ મામલે ફરિયાદ લખવાનું કહેતા ડી સ્ટાફના પીએસઆઈ વિનય દેસાઈએ પત્રકાર સામે દાદાગીરી કરી સમગ્ર કૌભાંડ પર પડદો પાડવાની કોશિશ કરવાનો પ્રયત્ન કરતા હોય તેવું લાગી રહ્યું હતું. જો કે સમગ્ર કૌભાંડ મામલે 2 દિવસ થઈ ગયા હોવા છતાં આવા ગંભીર ગુનાની પોલીસે નોંધ ના લઈને એક્સચેન્જ માલિકને છાવરી રહ્યા હોવાનું સામે આવી રહ્યું છે. પોલીસે હજુ સુધી આ ઓફિસના સંચાલક સામે કોઈ પણ પ્રકારની ફરિયાદ પણ નોંધી નથી. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર ડી સ્ટાફના પીએસઆઈએ લાખો રૂપિયાનો આર્થિક લાભ મેળવી સમગ્ર કૌભાંડ દબાવવાનો પ્રયાસ કરી રહ્યા હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. ટીવી ચેનલના પત્રકારે આ બાબતે પીએસઆઈ દેસાઈ વિરુદ્ધમાં પણ police complaint authority helpline number 14449 પર ફરિયાદ પણ કરી છે. તો હવે જોવું એ રહ્યું કે અમદાવાદ શહેરના બાહોશ પોલીસ કમિશનર આ બાબતે નિષ્પક્ષ તપાસ કરાવી આનંદનગરના ડી સ્ટાફ પીએસઆઈ દેસાઈને પાઠ ભણાવશે ખરા, તેમજ ઉચ્ચ અધિકારી દ્વારા આ મની એક્સચેન્જના સંચાલક સામે ફરિયાદ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરાશે કે કેમ તે જોવું રહ્યું. Bureau report, Bulletin India.